હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતર પાણીમાં. અને અમે મસ્ત નાઈ ધોઈને નવરા થઈ ગયા છે ને ખુશી રોવે છે, કારણ કે એને છે ને આ નખ પાલિશ કરવી છે. આ બે આ બે નખ પાલિશ છે ને, બે નખ પાલિશ કરી દઉં. આ ખુશી, આ ખુશી, ખુશી જો આમ રોવે છે. આ ખુશી, ખુશી આય આય, હાલ હાલ હાલ, રંગી દે હાલ. ખુશી આવશે આગળ તારે જો. અને આ અમારા નિખિલભાઈ તો નાસ્તો કરવા બેસી ગયા. તાવ આવી ગયો કા નિખિલા? તાવ આવી ગયો ને? હા, નિખિલભાઈ છે ને તાવ આવી ગયો, કાલનો આવી ગયો કા નિખિલા? તો આવું ડાગલા જોવે છે નિખિલભાઈ, મોગલીના ડાગલા. હાલે નખ રંગી દે ને બેન, હાલો તમને. હે હાલો ફેમિલી, નખ રંગી દઉં ખુશાલી, એટલે એ થોડીક સાની થઈ જાય. કેમ છો બધા? મજામાં ને? કે શું કરશો બેની? હે નખ પાલિશ એ શું કરવાનું છે તારે? હે દીદી છે? આ કિસ્સો આવી છે એટલે ખુશાલી એમ કે છે દીદી આવી. કા રંગવાના છે? નખ રંગવા છે? હાલો મિત્રો, નખ રંગવા કે તાર શું ખાવું છે? હું ભાગ ખાવો છે? કેવો ભાગ ખાવો છે? નિખિલભાઈ લેવાઈ ગયો છે? હે હે ખુશી? એલા વાહ વાહ વાહ, છોકરી કેવું રમે, વાહ મસ્તીનું રમે છે હો. હાય ખુશાલી, ગીત ગા તો. હા ખુશી, ખુશી ગીત ગા, એક ગીત ગાને, એક ગીત ગાને. હા ખુશી, નખ રંગવા છે ને? હું ખુશી બે આવી છે ને ફોનમાં ગા ખુશી. હાલો લાવો આ ખુશીને છે ને તૈયાર થવાનો બહુ શોખ છે, નખ બખ રંગી દે કા ખુશી? જો આ ઉકા જાય ને પછી વ્હાઈટ કરવાનું ચાન માથે કા ખુશી? ઊભી રહે, બબલું નખમાં કરી દે. શું થાય છે? જો મસ્ત ના કે તો ખુશી, મસ્ત ના નખ રંગાઈ ગયા નાના નાના હાથમાં. લાવો હાલો બીજો હાથ, બીજો હાથ દેવા મેળા ખુશી બેન. કા ખુશી? તાર નખ તો જો
એમને બાસતા ભરી દઈશ.
બાસકા ભરી જાય ને, નાની છે કાકુ છે. નખ રંગ પગ પગમાં રંગવાના છે બેન, પગમાં રંગવા છે. ખુશીના પગમાં રંગવાના છે. કા ખુશી આમ આમ રે. હા હા હા, થઈ જાય. હવે ફેમિલી કે મસ્તીના છે કે આમ કે અહીંયા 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 બધા મસ્તીના છે કે. હા, ઈ કર દો પેલા અહીં બતાય ફોનમાં કે મસ્તીના છે. ફોન બોલો ખુશી હજી નખ રંગવા આ હુકાઈ જાય પછી હોય, આ હુકાઈ જાય ને પછી આ કરવાના હો. કાંઈ નહીં, હાલો ફેમિલી હવે એને છે ને આ હુકાઈ જાય ને પછી વાઈટ. હાલો ફેમિલી, સરારા સીવા લાવી છે પ્લાઝા. કા કાર્તિક?
હા.
કાંઈક કામ તો કરવું પડશે ને કા?
હા.
હા, એનું બેહાય નહીં. એટલે બ્લોકનું કામ ચાલુ છે અને પ્લાઝો સીવવાનું કામ ચાલુ છે, કારણ કે આપણે છે ને રેડીમેડ કાપડ સીવવાનું લાવી છે. કા કાર્તિક?
હા.
પ્લાઝા છે ને કટિંગ કરીને આપે આપણને અને આપણે ઘેરે બેઠા સીવવાના છે.
હમ
કા કાર્તિક?
હા.
જેટલા સીવાય એટલા. તો આ ફેમિલી હું પેલી વાર લાવીને એટલે મેં છે ને આ અડતાલી બનાવ્યા. કાર્તિક કેટલા?
અડતાલીસ.
બસ અડતાલી બનાવ્યા, કારણ કે તાત્કાલિક દેવાના હોય ને એટલે. કાંઈ નહીં, અડતાલીસ તો અડતાલીસ. કા કાર્તિક?
હા.
ફાઇનલી આપણે અડતાલીસ પૂરા થવા આવ્યા છે. બે રાખ. એમાં એક છે ને મેં કાર્તિક ઊંધું બનાવી નાખ્યું. તો ઊંધો પ્લાઝો બનાવી નાખ્યો.
હે, કેમ કરતા?
ઊંધો એક એક પાસો સીધો ને ઊંધો. આ રીતના ફેમિલી સીવવાનો છે પ્લાઝો. આવો સીવું છે, હરખ વાળો આવે. જાઓ સીવવાનો કઈ નહીં. હાલો ફેમિલી સીવવા મળો, નકર આ ફોન આવશે આગળ કે હાલો દઈ જાઓ. મોડું થઈ જાય ને તો ન હાલે. કા કાર્તિક?
હા.
હા, મિખલાને જો તાવ આવી ગયો છે મારા દીકરાને. હવે પપ્પા દવાખાને લઈ જાય કા માથું દુખે છે ને, મિખલાને તાવ આવી ગયો છે. પપ્પા આવે પછી દવાખાને જવું છે અમારે. કા મોઢું કેવું થઈ ગયું છે શરીર.
<laughs> હમ
કઈ નહીં, હાલો ફેમિલી હવે સીવવા માંડો બધું. કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો.
હમ
બધા ફરાળ કરી લીધા કા નરેશ?
હા હો.
થઈ ગયા ને ફરાળ?
હા, આજ તો મંગળવાર હતો.
મંગળવાર છે ને આજ.
લાય હાથમાં આપો.
મસાલો એના હાથે જોઈએ, હાથે લે.
હા, મસાલો ખાઓ.
કાર્તિક એને ભાખરી ખાધી એમણે પેલું.
છે આમાં સાયામાં છે આવે ખુશી બેન સાયામાં નાખો લાગે મસાલો.
હે, સાઈઝમાં મસાલો નાખવાનો છે. નરેશ સિંગ ને એની ફરાળ કરે,
હાલ એટલું ફેમિલી સિંગ અને ગળ ખાધો.
સિંગ ને ગોળ.
સિંગ ને ગોળ. ઓ હા, બોલ હાલો થોડું.
નિખિલ દવા લઈ આવ્યા? નિખિલ શું કીધું ડોક્ટરે?
હા, દવા લઈ આવ્યા.
ખાટ ખાટ નાખો.
ખાટું અને બીજું હું ઠંડુ.
હા, થઈ જાય.
ખાવા નહીં.
પેપ્સી ને ગુલફી ને એમ ને સોડા નહીં, બરફ નહીં, એવું નહીં ખાવાનું, બરોબર છે?
તાવ વચ્ચે.
જેટલો ભાવે એટલો ખાવાનો, બહુ વધારે પૂરતું ખાવા નહીં જવાનું.
અને
એમ કે પેટમાં દુખે છે તને, એમ કે પેટમાં દુખે છે, તરત મને ફોન કરે, હાલો એકલા પેટમાં દુખે, લેતા આવો સોડા, આખો બીજા કરે સોડા કા.
હે, આને સોડા પીવું ને એટલે બહુ પેટમાં દુખે કા?
એ
હા, મોટા ભાઈ સીધા પૈસા વાપરે.
હે નિખલા, એવું છે ને? એને હાટું છે ને ફેમિલી મેં દૂધ ગરમ કર્યું છે. જો આ દૂધ ગરમ કરીને દૂધમાં દવા પીવાની છે, કારણ કે દવા બહુ ભારે છે એમ કહેતા હતા ડોક્ટર. નિખલા હાટું શેમાં પીવાની છે નિખલા? દૂધમાં ને? હે ઊંચું તો જો, દૂધમાં પીવાની છે. હે હવે દૂધ ઠરી જાય ને, ખુશાલી બોલાવે બધા લોકો.
ખુશાલી બોલાવે છે.
આનું મોઢું તો ફેમિલી જોવો તમે, કેની વાવ છે? રૂમાલ હોય એમ ના લૂસવાનો ભાઈ, એ કે રૂમાલ લાવે એમ બેન લૂસી નાખે એમ.
રૂમાલ લાવ, હાથ ધોઈએ જા, પેલા હાથ મોઢું ધોઈએ જા. અરે આ બરાબર, હાથ મોઢું ધોઈએ જા.
એટલે એને છે ને મોઢું ધોવાનું બાકી છે.
હાલે
જ્યુસ પીધું હતું ત્યાં જ્યુસ પીધું.
અહીંયા હાલ, અહીંયા હાલ.
હાલો દૂધ છે ને ઠરી ગયું લાગે છે. નીકળા દવા પાઈ દઉં પેલા. મારા આગળ છે ને પરાણા આવી જાય એટલે સીવાના છે થોડાક ને મેં દહીં ને એવું મેળવી નાખ્યું છે.
પપ્પા પપ્પા કોણ છે? પપ્પા છે.
એ પપ્પાએ મોઢું ધોવરાવ્યું જો પરાણે કા પરાણે ધોવરાવ્યું.
હાલો એ પરા નો. હા
મેં ફેમિલી આમાં દહીં મેળવી નાખ્યું.
હા,
આમાં દહીં છે ને બહુ મસ્તનું મળે. દહીં મેળવી નાખ્યું ને બધું ઘરનું કામ કરી નાખ્યું. બધું સુખાત પડ્યું છે એમને. કાંઈ નહીં, હાલો કામ બામ કરી નાખો કા કામ ને એવું કરી નાખો હવે.
આ ગામડે મગાવી હતી રીલ.
હમ
હાલ આ રીલ લેતો હતો.
આ મમ્મી, આ મમ્મી.
દવાનું બધું દવા ક્યાં?
હા, દવા નીકળે પાવને ઘડી ખાઈ પેલા મારા મૂકવાનું દૂધ મૂકવાનું છે.
ગીતનું મોડું થઈ ગયું ને, નિખિલને દવાખાને લઈ જાય એમ જ.
દૂધ મોડો થઈ ગયો ભાઈ, નીકળે દવાખાને લઈ ગયો ને મોડું થઈ ગયું.
એટલે એ ફેમિલી પેલા કરવું પડે ને.
હાલો દવા બધી પાઈ દે.
દવા લઈ આવે, આ દવાની છે. હા
મમ્મી, મારે પીવું.
તારે પીવી છે?
હા.
ખુશીને તો બહુ બધું જોઈ, ભાઈની છે આ ભાઈની. હાલો હવે આ વીડિયો એટલું જ કા માવો ખાવો.
પેલા માવો ખાઈ લો. આજે ઉડાડ પેલા અલા એક દવા લેતા.
એના હાથમાં છે હવે.
હા, પછી લાય દવા લાય અલા એકલા ભરતા પાણી ભરતા.
પાણી બોટલ દેવા આવ્યું છે કા? પાણી બોટલ દેવા આવી? ઠંડુ પાણી દઈ દીધી ને બોટલ દેવા આવી. મૂકી દે. હાલો માવો કેટલા થઈ ગયા?
મૂકી દે, મૂકી.
એ બાપા,
ના ખુશી ખુશી
હા, એ છે ભાઈ પીવાની છે.
પીઝા ખુશી દવા પીઝા.
આ નીકળા
જો તો ફેમિલી આને બહુ દવા ભાવે, છોકરા આગા ભાગે દવાથી, અને મારે આ છોકરી છે ને એને બહુ દવા ભાવે.
લાગે નહીં હે તારે પીવી છે
તો મારે પીવી છે, મારે ન પીવાય ને.
હા, દૂધ તો બાકી રહી ગયું, દૂધ પાઈ ગયું ને નિખિલાને. હાલે દૂધ તો લેતા હતા, દૂધમાં પીવાની થોડું પીવાય, મને તો બીક લાગે કમળો થવાની હોય.
દૂધ આવે બહુ નથી પીવાનું, થોડુંક પીવાનું.
પાસે બે જા પપ્પાની પાસે બે જા, તાર પપ્પા પાસે બે. ખુશી શું કરે છે?
ખુશી તો
એ ખુશી,
આગળ એને પાઈ દેવી છે દવા કા આગળ એને દવા પાઈ દેવી છે.
પપ્પા દવા કાઢ દેશે નિખલાને એની અંદર. હા, સુકણ પડી સબ ફેમિલી. જો મારી રૂમ તો કાંક આવી થઈ ગઈ છે.
સોડા સોડા બાટાઈ દવા તમને.
કેટલીક દવા પાવાની છે?
જો આ બહુ તાવ આવે ને તો આમાં અડધી પાવાની, નકર નહીં પાવાની. ત્રણ દઈ ને પછી આ છે ને બધી અડધી અડધી પાવાની છે.
હા હા,
એ નહીં પીવાનું બધા, એ નહીં.
નિખિલભાઈ કહેવાય.
હાલો, એ નહીં પીવાનું.
ખુશાલી ભાખરીના કટકે કટકા કરી મેં પેલા
હાલો, હવે એ બધી દવા પી બધા પાણી તો પી થોડું.
નીકળો પીવા દવા.
આવ ઘડી ઉભે છે, તું ઉભી રે પડે. હા હા હા, એ એમ નથી મોટા એમ મોટા મોટા જલજીરા લે તારે જલજીરા કેમ ગઈ? ક્યાં જલજીરા ક્યાં તારે?
કાંઈ નહીં, હાલો ફેમિલી, દવા પી લીધી છે, નિખિલભાઈ પીવે છે દવા. તો હવે હું બધું ઘરનું કામ કરી નાખું અને હજી વીડિયો ઉતારવાના છે અને પોતા બોતા મારીને કાંક રૂમ સાફ કરી નાખું ફરતી. અને આ વિડીયોમાં આવે એટલું જ. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી.